રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે ડે સિક્સ. તો હું અને કાકા અને આપણા ભાઈ આવી ગયા છે. તો આજ આપણા ગાડીમાં આવ્યા છે ને આજ આપણે થઈ ગયું છે થોડુંક મોડું. તો હાલો જ આવી. તો સીધા આપણે આવીને કરી લીધા છે દર્શન, તમે પણ કરી લ્યો.
અમે ડાગલો બનાવી રહ્યા છીએ.
તો આજ ડાગલો બન્યા છે આપણા સાહિલભાઈ. આ ભાઈ તો કાંઈક કરે છે. તો આપણા સાહિલભાઈનું ફાઇનલ લુક જોઈ લો તમે, કેમ પણ લાગે છે ને. તો પછી અમે લેવા ગયા બધા દાંડિયા. તો આપણે દાંડિયા લઈને બાકાજી કે બોલાવી નાખીને પછી આવી જાય સમોસા ખાવા. જોવા એ આપણે આખી ગેંગ બેઠી છે, સમોસા ખાય છે. આપણે પણ એક ડીશ લઈ લીધી છે. અને આજે તો આપણા જયદીપભાઈ આરતી ઉતારે છે. પછી અમે બધાએ કરી લીધી આરતી. અને આજે હતો શનિવાર, તો અમે બધાએ પાછા ફરી એકવાર લીધા દાંડિયા, કારણ કે કાલે રવિવાર છે ને એટલે મોડા સુધી હુવાય ને એટલા માટે.
તો ફાઇનલી મિત્રો, આજે આપણે એક વગાડ્યો છે અને હવે આપણે જઈએ છીએ ઘરે, કારણ કે કાલે આપણે રજા છે એટલે કાલે મોડા સુધી હોવાનું છે. તો હું મળું તમને નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય.